વાય પડે વચ્ચે વચ્ચે
લપટે કાગળમાં.
એવું નથી, હજી નવા માણસ છે એટલે.
બોલ પેન કનેક્શન વાળી ને
માર
કાગળ હોય છે ને તો
મશીન હલવું ન જોઈએ.
હમ દબાઈને રાખો તો ન હાલે.
તાકાત જ નહીં કરવાની પહેલી વસ્તુ મશીનમાં યાદ રાખવું હંમેશા.
હમણાં જોઈએ, જોયું?
મશીનની તાકાત જ કરો ને એ ન હલવું.
લે જોઈ લે.
મશીનમાં તાકાત કરવાનો શું મતલબ? પથરામાં તમે ગમે એટલી તાકાત, મશીન ફગી જ જાય. મશીનનું ખાલી પાણી જ હોવું જોઈએ. કાઢી નાખો મશીન, ગ્રીપ માર ફટાફટ. મશીનનો કોઈ
કઈ ડીશ કઈ નખાય?
પૈસા ન કરો તો મફત વાળી.
લે, આવડો પૈસા ખર્ચીને એમાં ન ખર્ચે ને.
એવું નહીં તો ટાટા સ્કાય નાખવાની.
કઈ?
ટાટા સ્કાય એમાં રિઝલ્ટ એવું એક નંબર આવે એટલે
એ કેટલામાં પડે આપણને?
એમાં ત્રણ હજારમાં ત્રણ હજાર રિચાર્જ આવે હાલમાં.
લગાવી જાય સત્તરવાળા? વાત હવે કેટલા કીધા તમે?
ત્રણ હજારમાં ત્રણ હજાર રિચાર્જ આવે. તમારે જેવું પેકેજ કરવું કરી શકો.
સમજી ગયો, તો તો એ જ લગાવે ને.
હું તમને ત્રણ હજાર રિચાર્જ આપી દઈશ, છત્રી, ખેતાબો બધું ફ્રીમાં.
એટલે એમાં એવું હોય, વાપરો તો જ થાય ને, નકર કંઈ ન થાય ને, એવું ને?
આપણે સિમ કાર્ડમાં રિચાર્જ કર્યું.
એવી રીતે એમ ને, વાહ, ખલાસ થઈ જાય એટલે નાખવાનું. હા, તો એ જ નખાઈ દેવાય. એટલે ટાટાનું તે બેહો ને, બેહવું જ બેહો. હે,
બીજી ગાડી લગાવી નાખી હવે બે ફરી જ જાય છે.
એવું નથી, હમણાં એ અહીં ઠોકશે ને તો આવી જાય.
આવડું ઠોકા ઘણું ટીવી કહેવાય હું, અને મોટું ન સારું લાગે. કમ્પ્લેટ માપ વાળું આવ્યું. હા, દોયડું પરફેક્ટ આવ્યું. જો એટલામાં એટલામાં બોડી લગાવી છે, મસ્ત લાગે. હાલો, આપણું ગૂગલ ટીવી ચાલુ થાય ભાઈ. એને કાઢ નાખો. એને હું શું કહું, રહેવા દો.
ખરાબ થઈ જાય, ધૂળ જામ છે આમાં એટલે.
આનું કવર આવે તો હું લઈ આવીશ.
તમારે ઓનલાઈન મંગાવી લેવાનું, દુકાને નહીં મળે ત્યાં.
એવું? કારણ કે હું અહીં નથી રહેતો, હું મોરબી નોકરી કરું એટલા માટે.
તમે વાપરો નહીં ને એવું ધૂળ જમી જાય ધીમે ધીમે.
સમજી ગયો હું. ઓનલાઈન મંગાવી લઉં ને તો
હમ
ઓનલાઈનમાં હું લખવાનું?
ટેન્શન
હાયરમાં આવી જશે ને આપણું?
હમ
બસ તો બીજું હું ચાલુ કરી નાખો. ચાલુ તો છે.
એનો પાવર ક્યાં ચાલુ છે? પાવર ચાલુ છે.
હમ
પાવર ચાલુ કરો.
આપણે ફ્યુલ લાઈટ નીચે થઈ.
ચાલુ જ છે.
હમ
એ લાલ કલર, લાલ કલરની લાઈટ થઈ.
હમ અરે લાઇટ ચાલુ થઈ છે.
હમ
હા, ચાલુ છે. સ્ટેન્ડ સારું બનશે હો અજાય. જો માપે એવું પણ લીધું ટીવીનું. થયું હો ભાઈ ટીવી નહીં તો ના ના, એવું ન હોય વજાભા, ઘરનું ન હોય, આ તો નાખવું ને.
અને આપણે ઘર એવું નહીં ને આપણું. તમે ને આવું લે,
આવું તો લાવી છે.
એ લાયા હે પણ એ કંપની નથી એમ.
તમે આવડું.
એમાં સ્ક્રૂ છે. આ ટેબલ ટોપના સ્ટેન્ડ, બરોબર? ગમે ત્યાં તમારે ઉતારી ટેબલ પર રાખો ને એના માટે.
કંઈ વાંધો નહીં.
તમારા ફોનમાં ગૂગલ હું ડાઉનલોડ કરી લઉં.
શું?
देख सकते हो ये टीवी में है, मैं आपको पूरा का पूरा दिखाता हूँ। ये अभी आप देख सकते हो कि मैं जो टीवी में चला रहा हूँ अभी फ़िलहाल।